દેશીના 30 રૂપિયા કિલો, 30 નો કિલો.
હા,
આ લીલો ભીંડો 10 નો કિલો.
10 નો કિલો. જો મિત્રો, આ વરસાદના લીધે બે ગયા.
માર્કેટ બે છે ભાઈ, 10 નો કિલો.
જો આમ પાણી ભર્યું,
દૂધી 20-25 રૂપિયા, દૂધીના 20 થી 25 રૂપિયા,
જો પાણી માથે સોટ્યું છે.
20 થી 25 રૂપિયા દૂધી, 20 થી 25 રૂપિયા. લઈ લો ને, સારી દૂધી છે, દૂધી હારી છે સાહેબ, લઈ લો, હારી છે.
જો મિત્રો, આજે વરસાદ ચાલુ છે ને એટલે
વરસાદ ચાલુ છે, વરસાદ ભાઈ ખેડૂત મરાઈ ગયા.
મિત્રો અત્યારમાં વરસાદ જોવો તમે, બાકા જીકી બોલાવે. આજ મંદિરનો માહોલ બતાય છે બકાલામાં. જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ, તમારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જવાનું છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. તો આજે આપણે જે છીએ મિત્રો ઓફિસે. તો ઓફિસે જે વરસાદ ચાલુ છે એટલે બહાર એન્ટ્રો નહીં લાગે ને એના માટેથી ને આપણે ઓફિસે મારેલો છે મિત્રો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ ને. અરે તારીખની વાત કરીએ તો 7 તારીખ 9મો મહિનો 2025 ને મિત્રો વાર છે રવિવાર. તો ખાસ આ ચેનલમાં નવા હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી દરરોજની દરરોજ અપડેટ તમને મળતી રહે મિત્રો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ ને એક જય જવાન જય કિસાનની એક કોમેન્ટ મારી દેજો. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ. ના ના, કઈ વાંધો નહીં દાદા.
હા, બધામાં તમારે એક જ સરખો માલ થઈ ગયો.
જો મિત્રો, એટલો ટોક છે મહુવા માર્કેટ યાર્ડની અંદર. અને એની મકાઈ જોવો તમે, આપણા ડેમો સામે જ છે. અને આજના ભાવ 13 રૂપિયા છે મિત્રો મકાઈના. ચલો મિત્રો, આજના ભાવ 28 રૂપિયા છે સિંગના. મહુવા માર્કેટ યાર્ડની અંદર સિંગના ભાવ 28 રૂપિયા છે. ચાલો મિત્રો, આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર આ ડુંગળીના ભાવ છે 13 રૂપિયા, 13 રૂપિયા છે મિત્રો આજના ભાવ. ચાલો મિત્રો, આજે આ મીઠો લીમડો આપણા વિડીયોમાં પહેલો વહેલો છે તો દિલથી એનું સ્વાગત છે. તો આજના એના બજાર ભાવ છે 50 રૂપિયાનો કિલો.
ઉપાડી લે.
ટમેટા 28 રૂપિયા, 28 રૂપિયા, એક નંબર ટમેટા. એ ઉતરતો એને ઉતરતો અમે. એક નંબર ટમેટા 28 રૂપિયા, 28 રૂપિયા.
મિત્રો આજના ભાવ 28 રૂપિયા છે ટમેટા. 25 રૂપિયા મિત્રો ભાવ છે આજનો. ચાલો મિત્રો આજમાં આપણે ભાવ શેઠ પાસે જાણીએ.
બેંગ્લોર, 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 બેંગ્લોર. 30 કિલો, 30 કિલો, 30 kilo, 30 kilo, 30 kilo, 30 kilo.
મિત્રો આજના 30 રૂપિયાના કિલો છે ટમેટા. જો આટલી ગાડી છે, બાકી ખાલી થઈ ગઈ.
એક નંબર, એક નંબર, એક નંબર, એક નંબર.
મિત્રો આજે આપણે ટમેટાના ભાવ શેઠ પાસેથી જાણીએ શું આજના બજાર ભાવ છે. આજમાં શું ભાવ છે શેઠ?
28 ને 30.
28 ને 30 રૂપિયા.
મહુવા યાર્ડ નો ભાવ હો.
હા, આપણે આ શેઠ પાસે લેવા હોય તો પધારજો. આ શેડમાં જ છે ખૂણા ઉપર.
30 રૂપિયા, 30 રૂપિયા કોથમરીના 30 રૂપિયા ભાઈ.
જો મિત્રો આજે
30 કિલો, 30 કિલો કોથમરી વાળા આવી આવો ભાઈ. 30 કિલો કોથમરી વાળા આવી આવો, 30 કિલો ભાઈ.
મિત્રો ડીમ ભાવ છે આજમાં થોડા.
30 કિલો, 30 કિલો કોથમરી વાળા આવી આવો ભાઈ. 30 રૂપિયા, 30 રૂપિયા કોથમરીના 30 રૂપિયા ભાઈ.
મિત્રો આજે મેથીના ભાવ આપણે દાદાને પૂછીએ શું બજાર ભાવ છે આજના. દાદા શું મેથીના બજાર ભાવ છે આજમાં?
15 રૂપિયા કે છે.
જો મિત્રો 15 રૂપિયા આજના ભાવ કે છે.
પડકે બેઠા
ઓલા ભાઈ લાવ્યા છે.
આ ખેડૂત છે ને દાદા લેવા વાળા છે.
ને લીલું લસણ 120 નો ભાવ છે.
લીલું લસણ ભાઈ. જો મિત્રો આજમાં લીલું લસણ.
આ ભાઈ ખેડૂ છે.
આ ભાઈ ખેડૂત છે. જુઓ મિત્રો આજે આ રીંગણાના ભાવ 35 થી 40 રૂપિયાના બજાર ભાવ વેચાણા છે.
દિયાલ કોટડાના રીંગણા છે એમ કહો.
કોટડા
હા, દિયાલના.
દિયાલ કોટડા. મિત્રો આજે ફુલેવરના ભાવ છે 30 રૂપિયા. જો તમે ફુલેવર કેવું છે તાજે તાજું.
વરસાદ મિત્રો ચાલુ થઈ ગયો છે આજ અત્યારમાં. જો આમ તમે લાઈવ વરસાદ બતાડી દો તમે. તો 15 રૂપિયાની કિલો મિત્રો. મિત્રો જે કાસા પોપિયાના ભાવ છે ને 10 રૂપિયાના કિલો છે. આ શું કામમાં આવે તો મને ખબર નહીં. કાસા પોપિયા છે હવે તમને ખબર હોય તો કોમેન્ટમાં જરૂરથી કે શું કામમાં આવે છે. મિત્રો આને પથ્થર વેલિયા કહેવાય છે, એના ભાવ 30 રૂપિયાના કિલો છે આજમાં. મિત્રો આજે કેળા જુઓ તમે, પ્યોર માલ હોય એવું લાગે છે પાકી ગયેલા. 100 રૂપિયાનું કેરેટ છે મિત્રો. થોડોક સ્ટોક છે હજી. ચાલો મિત્રો આજમાં વાલોરના ભાવ 40 રૂપિયાની કિલો છે.
સિત્તેર ભાવ આમ આમ લીલા જમ દેખાય આમાં.
મિત્રો આજે ગવારના 40 રૂપિયા છે અને સોડો ગવાર છે મિત્રો, એ એક ગાંઠ છે, એના 40 રૂપિયાની કિલો છે. મિત્રો આજે ગવારના 30 થી 35 રૂપિયા બજાર ભાવ પડ્યા છે. જો ઓકે ડન થઈ ગયા છે 35 રૂપિયા. મિત્રો આજના ભાવ લીંબુના 20 રૂપિયાથી 30 રૂપિયા સુધીના બજાર ભાવ છે. મિત્રો એના 35 રૂપિયા છે આજના ભાવ ને આના 40 રૂપિયા અને આના પણ 40 રૂપિયા આજના બજાર ભાવ રીંગણાના. મિત્રો આજે ગવારના ભાવ 35 થી 40 રૂપિયાના બજાર ભાવ છે આજના.
મિત્રો કાકડી જોવો તમે, આજના બજાર ભાવના 15 રૂપિયાની કિલો છે. મિત્રો આજે ભીંડાનો ભાવ 10 રૂપિયાનો કિલો છે. મિત્રો આજે આના ભાવ 10 રૂપિયાથી 14 રૂપિયા સુધીના આજના વેચાણેલા સીપડા છે. મિત્રો આજે આના ભાવ છે ને 15 થી 23 રૂપિયા બજાર ભાવ રહ્યા છે. જો મિત્રો કેવો કલર છે આજના આના ભાવ છે. આ છે 10 રૂપિયા વેચાણા મિત્રો, પણ બીજા આના 20 રૂપિયાના કિલો છે આ મરચા.
આમ કરીને જોયો પડાવ અંદર
જવાબ મિત્રો આજના આના 30 થી 35 રૂપિયા બજાર ભાવ છે મિત્રો.
અને એમાં 5-6 કિલો ઓછું, 5 કિલો આપી લો. 5 કિલો માંથી કાઢવાનું.
5 કિલો તો મિત્રો અપાઈ ગયેલો છે.
5-6 કિલો વધે,
6 કિલો વધે એમ કે છે દાદા.
15 રાખવાનું.
મિત્રો આજના લાલ મરચાના ભાવ છે ને 25 રૂપિયાના કિલો છે. થોડો ટોક છે આજમાં. આ શેઠના મરચા છે.
12 રૂપિયા 15 કિલો. મેવો આવ્યો, મેવો આવ્યો,
મેવો આવ્યો ભાઈ.
12 રૂપિયા, 12 રૂપિયા. ફોટો બોટો પાડો મારો.
12 રૂપિયા. દાદા તમારો ફોટો ચાલુ જ છે.
ફોટો પાડો મારો.
મિત્રો આજે વરસાદી માહોલ છે એટલે 12 રૂપિયાની કિલો કોબી છે. આમ કેટલો ટોક પડે ને. જો મિત્રો મૂળાનો આજનો કેવો ટોક છે ને, તાજા ચાલો વરસાદના મંદી આવી ગઈ છે વરસાદના લીધે થોડી.
મિત્રો, મૂળાના ભાવ આજમાં છે ને હાવ 10 રૂપિયાના કિલો છે. મિત્રો, આજે આ કારેલાના ભાવ 20થી 30 રૂપિયા સુધીના આજના બજાર ભાવ છે.